નમસ્કાર દર્શક મિત્રો, Gujju Darshan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરનો વધુ એક યુવાન ઝળક્યો છે. સૈયદ મુસ્તાક અલી ટ્રોફી અ, જે ક્રિકેટ ટુર્નામેન્ટ હોય અ, તેમાં રમીને રેકોર્ડ કર્યો છે. આપણી સાથે અ, જે અમિત પાસી છે, તેઓ અ, જે અકોટા ક્રિકેટ ક્લબ જે આવેલ છે, મહારાજા ચોકડી પાસે આવેલો ક્રિકેટ ક્લબનું ગ્રા- અ, મેદાન છે, ત્યાં તેઓ પ્રેક્ટિસ કરતા હતા. આપણી સાથે તેઓ ઉપસ્થિત છે, તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અને અમિત પાસીની જો વાત કરીએ, સૈયદ મુસ્તાક અલી ટ્રોફીમાં આ, તેઓએ સદી ફટકારી છે. વડોદરાના છવ્વીસ વર્ષીય અમિત પાસી છે અ, કે જેઓ બે હજાર પચીસમાં મુસ્તાક અલી ટ્રોફીમાં અ, શતક લગાવ્યું છે. વિકેટ કીપર જીતેશ શર્માના સ્થાને અમિત પાસીને પ્લેઇંગ ઇલેવનમાં સ્થાન આપવામાં આવ્યું હતું અને આ તકનો ભરપૂર લાભ ઉઠાવતા અમિત પાસીએ ઇનિંગની શરૂઆત કરતા એકસો ચૌદ રન અ, માર્યા હતા. અને અમિત પાસી કે જેઓ બરોડાની ટીમમાં વિકેટ કીપર પણ છે અને બેટ્સમેન પણ છે. અને અ, અમિતભાઈની વાત કરીએ તો પહેલા મેં જણાવ્યું એ પ્રકારે કે વડોદરા શહેરના મહારાજા ચોકડી પાસે આવેલ અકોટા ક્રિકેટ ક્લબમાં, અકોટા ક્રિકેટ ક્લબનું જે ગ્રાઉન્ડ આવેલું છે, ત્યાં તેઓ પ્રેક્ટિસ કરી રહ્યા છે. અને પાકિસ્તાનના ક્રિકેટર બિલાલ આસિફ કે જેઓ પાકિસ્તાનના બેટ્સમેન હોય, તેઓ બે હજાર પંદરમાં સદી ફટકારી હતી, તે રેકોર્ડની તેઓએ બરાબરી કરી છે. અને વડોદરાની વાત કરીએ તો વડો સોરી ભારતની વાત કરીએ તો ભારતમાં ટી ટ્વેન્ટી ડેબ્યુમાં સૌથી વધુ રન અ, કરનારા એકસો ચૌદ રન તેઓએ કર્યા છે પંચાવન બોલમાં. અને પંચાવન બોલમાં તેઓએ નવ સિક્સ અને નવ બાઉન્ડ્રી મારીને એકસો ચૌદ રન અ, તેઓએ કર્યા હતા. આપણી સાથે વાત કરવા માટે અ, જે અમિતભાઈ છે, અ, અમિત અમિતભાઈ અમિત અ, ભાઈ, સૌપ્રથમ તો આપનું સ્વાગત છે Gujju Darshanમાં. અ, શું કહેશો, એક્સપિરિયન્સ આપનો કેવો રહ્યો અને અને તમે એવું માઇન્ડમાં એવું ક્યારે આવ્યું કે ભાઈ હું ક્રિકેટમાં જઉં? સ્પોર્ટ તો ઘણું બધું ઘણી બધી અ, છે.
રાઈટ, એટલે નાનપણથી હું જ્યાં રહેતો હતો ત્યાં બધા મોટાઓને જોતો હતો કે ટેનિસ ક્રિકેટ ને બધું બહુ ચાલતું હતું, એ રમતા હતા. તો લાઈક એટલે એવું થતું હતું કે હા ચલો, એમને જોઈ જોઈને કે રમવું છે હવે, ક્રિકેટ સારું છે. પહેલાં તો રમવા એટલું નહોતું મળતું એમના જોડે, મોટાઓ જોડે. તો એ જોઈને પછી હું એ ટ્રાય કર્યું. મેં કીધું ઘરવાળાને એકવાર કન્વિન્સ કરું, કહું કે મારે બી ક્રિકેટ શીખવું છે આવી રીતે. તો ઘરે કીધું તો ઘરવાળાએ સ્ટાર્ટિંગમાં જ કીધું કે હા સારું, વાંધો નહીં. તો ઘરવાળાએ પણ એડમિશન ને બધું કરાવી આપ્યું. એવી રીતે બે હજાર ચૌદ કે તેરમાં મેં સ્ટાર્ટ કર્યું હતું ક્રિકેટ.
અચ્છા, અને ફેમિલીનો કેવો સપોર્ટ રહેતો અને ફાધર શું કરે છે?
ફેમિલી, ફાધર હમણાં વોટર સપ્લાયનું બિઝનેસ છે આખા એટલે બરોડામાં, ગુજરાતમાં. અને ફેમિલીથી કોઈ વસ્તુ એવું નહીં કે નહીં મળી હોય. નાનપણથી, સ્ટાર્ટિંગથી, જ્યારથી ક્રિકેટ સ્ટાર્ટ કર્યું મેં, તો બહુ મોટો રોલ છે મારા માટે.
આજે આપના એકેડમીના ગ્રાઉન્ડ ખાતે કંઈક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આપને ફેલિસિટેટ કરવા માટે, શું કહેશો?
હા, એ બહુ સારું બહુ સારું લાગ્યું, બહુ સારું લાગ્યું આવી રીતે કે અકોટા ક્રિકેટ ક્લબમાંથી હું રમું છું, તો ક્યારે બી ક્લબે ના નથી પાડી પ્રેક્ટિસ માટે, કે જ્યારે બી આવું અમે આવીએ પ્રેક્ટિસમાં, વિકેટ રેડી મળે, ગ્રાઉન્ડ રેડી મળે, એ બધું જ છે કે લાઈક હવે એટલું બધું ફેસિલિટીઝ તમને મળે, તો એ શો કર્યું મેં કે લાઈક કે ચલો હવે ચાન્સ મળ્યો છે તો સારું કરવું છે મારે, એવી રીતે.
કેક કટિંગ કરવામાં આવ્યું, એક્સપિરિયન્સ કેવો રહ્યો? એક આટલા મોટા પ્લેટફોર્મ પર એકદમ આપને આવી અ, મેચ રમવાની તક મળી?
બહુ સારો એક્સપિરિયન્સ હતો. પહેલાં તો સ્ટાર્ટિંગમાં મને ચાન્સીસ નહોતા મળ્યા, પછી ચાન્સ મળ્યો મને. બરોડા ક્રિકેટે સપોર્ટ કર્યું આટલું અને પછી ચાન્સ મળ્યો, તો એટલામાં એ જ હતું કે પ્રેશર તો હતું બધાને જ કે એ લેવલ પર બહુ પ્રેશર હોય તમને. તમે એ લેવલ પર જાઓ અને ઊભા રહો તો જ બહુ પ્રેશર ફીલ કરે કોઈ નવો પ્લેયર હોય એના માટે તો હતું. પણ એક વસ્તુ એ જ કે એ વસ્તુને સાઈડમાં રાખીને હું એ જ કીધું કે હવે અહીંયા સુધી આવ્યો છું, આના માટે જ આવ્યો છું મેં, આના માટે જ આટલી મહેનત કરી છે આટલા વર્ષોથી, તો એ વસ્તુ આજે દેખાઈ રહી છે. તો મારે જે હતો, જે કરતો આવ્યો છું, એ જ વસ્તુ ફોલો કરવાની છે. કંઈ નવું નથી મારી માટે આ. બસ એવી રીતે જ પોતાને થોડું કામ રાખતો તમે.
બરાબર. આ હતા અમિત અ, ભાઈ પાસી કે જો સૈયદ મુસ્તાક અલી અ, જે અ, ટ્રોફી જે છે તેમાં તેઓએ એકસો ને ચૌદ રન અ, જે છે તે કર્યા છે. આપણી સાથે અકોટા અ, ક્રિકેટ ક્લબના જે કોચ છે તેઓ સાથે વાત કરીશું. જી, અ, શું કહેશો? એક ખુશીની લાગણી તો હોય, કારણ કે આપના અ, ક્રિકેટ ક્લબમાં આપના ગ્રાઉન્ડ પર પ્રેક્ટિસ કરનાર વ્યક્તિ આજે સૈયદ મુસ્તાક અલી જેવી ક્રિકેટ ટુર્નામેન્ટમાં તેમને મોકો મળે અને શું કહેશો, કેટલી ખુશી?
આજે બહુ ખુશીની વાત છે અમારા ક્લબ માટે કે એક છોકરો અમારા ત્યાં એટલો સારો એક લેવલ પર રિપ્રેઝેન્ટ કરે છે અને એ બી first match, debut match dream હોય, જેના કારણે બહુ બહુ ગર્વની વાત છે આજે ક્લબ માટે, અમારા માટે. બીજી વસ્તુ કે અમારા જે બી પ્લેયર જે છે અમિત પાસી, એના માટે એક ડ્રીમ જેવું છે. આટલી મહેનત કર્યા પછી, નવ વર્ષ સબર કર્યા પછી, આટલું સારું સંઘર્ષ કર્યા પછી આટલું બધું ફળ મળ્યો છે એને, એ અમારા માટે બહુ ખુશીની વાત છે.
આજે તમે કઈ કાર્યક્રમ રાખ્યો તો શું કાર્યક્રમ રાખ્યો?
એને એનો કાર્ય એટલા માટે કે એને ઓનર અમે કરીએ આટલું અમે ક્લબ માટે કે એને આ બધું સંઘર્ષ કર્યા પછી કર્યું, એટલે અમે ઓનર મૂક્યું છે ને બીજા જે યંગસ્ટર છે અમારા ક્લબના, એને જોઈને કંઈ પ્રેરણા મળે.
અચ્છા, બીજા જે યંગસ્ટર્સ છે તેઓને અ, જે અમિત પાસી જે છે તે અમિત પાસીને જો એપ્રિશિએટ થાય અને તેમના જો પ્રદર્શન, ઉત્કૃષ્ટ પ્રદર્શન કરવાની કોશિશ કરે અને તેઓ પણ આ જ પ્રકારે જે મોટી ટુર્નામેન્ટ રણજી હોય કે પછી સૈયદ મુસ્તાક અલી ટ્રોફી હોય, અલગ અલગ પ્રકારની ટુર્નામેન્ટ યોજાતી હોય તેમાં તેઓને પણ મોકો મળે. આ હતા ઝૈદ અ, મિર્ઝા કે જો આ અકોટા ક્રિકેટ ક્લબના જ્યાં મેદાન આવેલું છે ત્યાંના તેઓ કોચ છે અને ત્યાંનું તેઓ હેન્ડલિંગ કરી રહ્યા છે. અને અ, અમે પણ અમિત પાસી જે છે તેઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ. સૈયદ મુસ્તાક અલી ટ્રોફી બાદ સ્ટેપ બાય સ્ટેપ જે મોટી મોટી જે ટુર્નામેન્ટ છે તેમાં પણ તેઓનું સિલેક્શન થાય તેવી અમે તેમ- તેઓને શુભકામનાઓ પાઠવીએ છીએ. કેમેરામેન સલીમ ગોડાવાલા સાથે હું આદિલ પટેલ, Gujju Darshan, વડોદરા.